નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
મિત્રો, આ ગીર ગાય વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગઈ છે. જો કોઈ વ્યક્તિને દૂધ પીવા માટે ગીર ગાય લેવાની હોય તો મિત્રો, ખાસ કરીને આ વિડીયો એના માટે છે. જો તમારે આ ગીર ગાય ન લેવાની હોય તો વિડીયોને આગળ ને આગળ શેર કરો, જેથી કરીને કોઈ ખેડૂત ભાઈને હવે આ ગીર ગાય લેવાની હોય તો વિડીયો એની સુધી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ આગળ ગીર ગાયની, તો બીજા વેતરની ગીર ગાય છે અને મિત્રો, હાલમાં સાતમા મહિનાની ગાભ છે. સાત મહિનાનો ગાભ છે આ ગીર ગાયમાં અને એક ટાઈમનું આ ગીર ગાય પાંચ લીટર દૂધ આપતી હતી. એક ટાણાનું પાંચ લીટર દૂધ આપતી હતી. આખા દિવસનું દસ લીટર બે ટાણાનું દૂધ આ ગીર ગાય આપતી હતી અને હાલમાં સાતમા મહિનાનો ગાભ છે આ ગીર ગાયને. અને મિત્રો, આ ગીર ગાય હાલમાં જ વેચવા માટે આપણી ચેનલ પર આવી ગઈ છે, જેથી કરીને તમે જોઈ શકો છો એ પ્રમાણે આ એકદમ લાલ રંગની આ ગીર ગાય છે અને આ ગીર ગાયના થોડાક આપણી પાસે ફોટા પણ છે, જેમાં તમે જોઈ શકો છો. હવે તો મિત્રો, જોઈ શકો છો એ પ્રમાણે આ ગીર ગાય છે સસ્તી એવી કિંમતમાં વેચવા માટે આવી ગઈ છે. જે લોકોને દૂધ પીવા માટે લેવી હોય એના માટે જ છે. જે સાચવવાવાળા લોકો હોય એને જ આપવાની છે આ ગીર ગાય. તમે જોઈ શકો છો એ પ્રમાણે આખા લાલ રંગની આ ગીર ગાય છે અને હાલમાં જ વેચી નાખવાની છે માલિકને. હવે મિત્રો, આ ગીર ગાયની બધી માહિતી આપણે આપી દેવાના છીએ. ડિસ્પ્લે ઉપર તમે જોઈ શકો છો આ ગીર ગાય વેચવાની છે. ત્યાર પછી બીજું વેતર છે, સાતમા મહિનાનું ગાભ છે, એક ટાઈમનું પાંચ લીટર દૂધ હતું અને મિત્રો, કિંમત માત્ર પાંત્રીસ હજાર રૂપિયામાં આ ગીર ગાય વેચી નાખવાની છે. ગામ ચિત્રાખડા છે, તાલુકો વાંકાનેર છે, જિલ્લો મોરબી છે. મોરબી જિલ્લાની આ ગાય છે. અને મિત્રો, ગાયના માલિકના મોબાઈલ નંબર વિડીયો ચાલુ છે એની નીચે આપણે આપી દીધેલા છે, તો ત્યાંથી તમે ડાયરેક્ટ જ માલિકને ફોન કરો અને આસાનીથી આ ગાય ખરીદી શકો છો તમે.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.